જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. જો 10:30 વાગ્યા છે અને કોલેજેથી આવી ગઈ હતી ને આજ તો કોલેજે જો આ ધ્વજ આપ્યો છે કોલેજેથી, કેમ કે હમણાં 15મી ઓગસ્ટ આવે છે એટલે આજે રેલી હતી અને પછી ધ્વજ આપ્યો છે કે ઘરે જઈને ફરકાવી દેજો બધા, અગાસીમાં રાખવાનું. તો જો બસ, અને બાકી ઘરે બધું કામ હાલે છે અને આ બેન આવી ગયા છે પૂજા કરવા મહાદેવની. હા, સામ સામે બ્લોગર. નાસ્તો કરવા.
ગરમા ગરમ રોટલી બનાવે છે, જમવું નહીં. હું તો નાસ્તો કરીને આવી, પણ પછી હવે નાસ્તા ના પડે એટલે આપણે સવાર સવારમાં ભૂખ તો લાગી.
હો.
હાલો, ચા મૂકી, ચા.
બનાવો ચા. જો 1 વાગી ગયો છે અને જમવાનું બની ગયું હતું. અમે બધા બેસી ગયા છીએ જમવા. ને આજે તો જમવામાં છે ગાંઠિયાનું શાક ને રોટલા, છાશ, ભૂંગળા, સંભારો બનાવ્યો છે. શાકે બાએ બનાવ્યું છે આજ તો. અને કિયાને?
બટાકાનું શાક અને રોટલી.
તને ના ભાવે ગાંઠિયાનું શાક, કિયું?
ભાવે ને.
ઈ તો પણ ચોટલીમાં ગૂંચવાણી હવે અટાણે તો મુઈક અંબોડો વારે નહીં રીએ, નહીં રીએ.
એને લીંબુ બહુ ભાવે.
હે, જો જો મોટા બગાડે જો.
ખાટું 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 લીંબુ. છાશ પીધા રાખશે નોકરી હોય છે એટલી. જો તો. અલે જલ્દી મોઢામાં બટકું લઈ લે.
જો સેન્ડવિચ બનાવવાનું નક્કી થઈ ગયું હતું એટલે હું ને પપ્પા બે બ્રેડ લેવા જાય છે. બ્રેડ ને ચીઝ ને લેવાની છે. અને જો કિયાય આવે ભેગી. આવું જ ને તારે? આમ જો તો ખરા. ઓય, બોલો. ગામમાં જો સેન્ડવિચ બનવા માંડી છે, આ ભરીને તૈયાર રાખી દીધી છે અને અહીંયા મશીનમાં થાય છે. અને આ કલાકાર બેઠા છે, કારીગર, સેન્ડવિચના કારીગર.
મમ્મી ફઈ આવે એટલે તાર મમ્મીને આરામ હોય.
મમ્મી આરામમાં હોય, હા. પિનલ ફઈ આવે ને એટલે.
ના, ના, એમ તો હું થોડી ઘણી હેલ્પ કરાવું, આમ માથે ખાલી દેખાવાનું હોય ને એમાં.
હા, હા, હા.
એટલે એમ કે હું ચમચા હલાવું.
<laughs>
હા.
તેથી પંજાબીમાં તો બધાએ જોયું જ હશે.
હા, એમાં બધા જોયું.
ઈ હું કેમ ના પાડું છું?
એ ઓલું બતાવી દેવાય ને, આ વઘાર બઘાર ને બધું બતાવી દેવાય ને.
બતાવ્યું જ છે.
ઈ નહીં, અત્યારે.
આજે નથી.
ઈ તો મેં વઘાર કર્યો એટલે.
આજે તે વઘાર કર્યો તો. હા, આજે મસાલો મમ્મીએ બનાવ્યો હતો. આ પિનલ ફઈ ખાલી મશીનમાંથી બનાવે છે.
હા, એ બનાવી બનાવી દે.
બસ.
ભરે છે મમ્મી હજી કા?
હા, જો ઈ ભરે છે ઈ મમ્મી જ. અને હેત ને પપ્પા બે બેસી ગયા છે જમવા. જેમ ગરમ ઉતરતી જશે એમ, જેમ ગરમ ઉતરતી જશે એમ ખાવા માંડશે. નહીં, હેતને બહુ ભાવે નહીં સેન્ડવિચ.
મને નો ભાવે.
તો તારે શું ખાવાનું? શાક રોટલી?
મંચુરિયન.
હા.
ગંજોરાનો હાથમાં જો તાર પપ્પા.
આવશે જ.
આ હેત બાજુમાં જ બેઠો, પપ્પા ખંજવાળ આવતી હોય તો. બોલો તો ખરા કઈ.
એને પૂછ્યું, એને તારે શું ખાવું? મેં કીધું, તાજી તાજી ખાવું. એક કે તો એક, બે કે તો બે, વધારે કે તો વધારે.
ખંજવાળ આવે જ છે હાથમાં.
કેટલી ખાવી છે બોલ?
હાલશે સેન્ડવિચ?
કેટલી ખાવી છે બોલ?
કેટલી પ્લેટ ખાવી સેન્ડવિચની?
મને ના ભાવે સેન્ડવિચ.
મંચુરિયનની.
તો ઝાપટ ખાવી છે? ઈ તો રોજે.
શેર કરો એમ. લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અને ગુડ નાઇટ.
અને ગુડ નાઇટ.
જય શ્રી.